પણ તૂટી રહ્યો છું.
Virtual D J.
શા માટે તું આટલો ગભરાઈ રહ્યો છે? તારી સામે કોઈ દુશ્મન થોડી છે. તું માત્ર તારા મનથી થાકી ગયો છે. મને ખબર નથી હું શું કરું. મારી સાથે દર વખતે ખોટું કેમ થઈ રહ્યું છે? તારી સાથે ખોટું નથી થઈ રહ્યું. તું પરિસ્થિતિઓને ખોટી રીતે જોઈ રહ્યો છે. તું સમસ્યાઓથી ઘેરાયો નથી, તું જવાબદારીથી ભાગી રહ્યો છે. તો હું આ બધામાંથી બહાર કેવી રીતે આવું? ત્રણ વસ્તુઓ જીવનમાં હંમેશા યાદ રાખજે. સત્ય બોલવું, ભલે મુશ્કેલ લાગે. ધીરજ રાખ, કારણ કે ડર હંમેશા છેલ્લે ભાગી જશે. પોતાને દોષ ન દે. બદલાવ લાવવા તું પૂરતો છે. તારા અંદર જે પ્રકાશ છે એને જાગૃત કર, બાકી બધું પોતે જ ઠીક થવા લાગશે.
ચાલીને મનોરથ જીવ તું, મળીને માયાને જીવ તું, અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવ તું. અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવ તું.
બહાર કંઈ ખોટું નહોતું, રસ્તો તો અંદર જ હતો. મન સ્વચ્છ બને તો એ દ્વારિકા બની જાય, અને એવી દ્વારિકામાં નાથ ખુદ આવીને ઊભા રહે.
તમે બધા જેની
આજના આ સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર પધારેલ વાલીગણ, વિદ્યાર્થી મિત્રો અને જે ભાગ લઈ રહેલા વિદ્યાર્થીઓને શાળા પરિવાર તરફથી હાર્દિક સ્વાગત કરીએ છીએ. તમે માત્ર આ એક જ ગીત જોયું હશે જેનો કોઈ કોરિયોગ્રાફર નથી, વિદ્યાર્થી અને ટીચરે જાતે તૈયાર કરેલું છે.
બેઠેલા એ બધાની નજર હશે આ પાંચે પાંચ છોકરીઓ ઉપર કે એક પણ એક્શનની ભૂલ નથી. અને આ પાંચે પાંચ છોકરીઓ એવી છે કે જિંદગીમાં પહેલી વખત આ સ્ટેજ ઉપર આવેલી છે. આટલી બધી આંખોની સામે આ છોકરીઓએ નિર્ભય રીતે આ ગીત રજૂ કર્યું છે. એ બદલ એમની બહેનને, ક્લાસ ટીચરને અને વિદ્યાર્થી બહેનોને પણ ખૂબ ખૂબ અભિનંદન. આપણી શાળાની અંદર વિદ્યાર્થીની અંદર રહેલી સુષુપ્ત શક્તિ જાગે, સ્ટેજ પ્રોગ્રામની અંદર હિંમત આવે એવા અનેક કાર્યક્રમો આજે નિહાળવાના છે. આપણે તમામ વિદ્યાર્થીઓએ શાંતિથી એને સાંભળવાના છે.